આજ સુધી આપણી સામે છે. અને શબ્દ વગર કાંઈ પણ આ જગતનો વ્યવહાર થાય નહીં. વિશ્વ આખાની અંદર શબ્દ સિવાય કોઈ પણ વહીવટ થઈ શકે નહીં. પણ શબ્દના કરતા તમે છો, શબ્દના સાક્ષી તમે છો. તમારો સમય ગયો અત્યારે અને પછી ભૂત, ભવિષ્ય ને વર્તમાન. હવે ભવિષ્યની જે બાબત છે એની આપણને કોઈ પણ ઝાંખી નથી. એ પ્રમાણે કોઈ પણ આપણને સંકેત થતો નથી કે કાલે સવારે આપણી મોટરસાયકલમાં પંચર પડશે કે નહીં પડે એ આપણને ખબર નથી, કે આમાં શરીરમાં પંચર પડશે કે નહીં પડે એ ખબર નથી. પણ ભૂતકાળ ગયું એને છોડી દો અને વર્તકાળમાં જે વર્તમાન કાળની અંદર જે અત્યારે જે તમે છો એ બરાબરની જગ્યાએ છો કે વિધાઉટ છો? અત્યારની જે સમય છે એ સમયની અંદર તમારી સ્થિતિ અને તમારી પરિસ્થિતિ બરાબર હોય તો તમે ભવિષ્યને કોઈ દિવસ વાગળવાનો પ્રયત્ન કરતા નહીં. અને ભવિષ્યને તમે જો વાગોળવા જશો, ભવિષ્યનો તમે વિચાર કરવા જશો તો દુઃખ સિવાય બીજું કાંઈ નથી. ઓશો રજનીશ એમ કહે છે, દુઃખ સિવાય બીજું કાંઈ નથી. વર્તમાન સ્થિતિમાં તમે જે મોજ કરી લો, જે આનંદ કરી લો, એ જ તમારી કમાણી છે, બીજી કોઈ કમાણી નથી. સત્ય કે આકાશમાં નથી, કે પાતાળમાં નથી, કે પૃથ્વી ઉપર નથી. સત્ય તો પ્રગટપણે છે. આ બધું સત્ય જ છે, પણ સમજ્યા પછી. નો સમજાય તો સત્ય નથી. એટલે મહાપુરુષ એમ કહે છે, નામ રૂપ ગુણ નાશ, ચોથું પદ છે અવિનાશ, ચોથા પદનો જે ભેદ જાણે એને કહીએ હરિનો દાસ. હવે તમને તમારું ખબર નથી, તમને તમારો જ ભેદ નથી મળ્યો, તો અખિલ બ્રહ્માંડનો અધિપતિ બ્રહ્મ કૃપાળુ પરમાત્મા એની ઝાંખી ક્યાંથી થવાની છે? હું પોતે કોણ છું એની જ્યાં સુધી પારખ નથી થઈ ત્યાં સુધી આ બધી જ વાતો છે. અને કાંઈ એમાં કાંઈ કરવા બેસીએ તો બધું જ કર્મ છે. કર્મ રહિત જે વાત છે એ વાતને સમજવા માટે માત્ર તમારે ખાલી થઈ જવાની જરૂર છે. તમે તમારી જગ્યાએ જ્યાં સુધી નહીં આવો ત્યાં સુધી દુનિયાની કોઈ પણ મહાપુરુષની વાત છે આપણા માટે કામની નથી. કોઈ પણ હોય.
અને આ બધી વાતોને એક જ સાંકળમાં ફિટ કરી લેવી હોય તો હું કોણ છું એ મુદ્દા ઉપર વ્યા જાઓ અને કોઈ એવા માલવી પુરુષ, એવા પારખ પુરુષ, એવા જાગૃત પુરુષ એના શરણ સેવી લ્યો. હું કોણ છું એની પારખ થઈ જાય એટલે બધી જ કડીયું એક સાંકળમાં ફિટ થઈ જાય. પણ એ કરવાની અંદર મોટું જબરું આવરણ આડું આવે છે. હું એક ભાષા છે, હું એક પ્રકારની ભાષા છે અને હું એક અહમ છું. હું કંઈક છું એ અહમ છે અને હું એક ભાષા છે. એક શબ્દમાં બે પ્રકાર છે. એટલે આ વાતને હરિગુરુ સંતોએ બહુ નજીક લાવીને વાત કરી છે કે બધાને તારે પરમાત્માને નથી ઓળખવો, કોઈ સંપ્રદાયની તારે જરૂર નથી, તું પોતે કોણ છો અને તું પોતે કોણ છો એની પારખ કરી લે એટલે આ વાતનો શેડો આવી જાય. એટલે ઘણા બધા મહાપુરુષો આપણને સમજાવતા હોય છે, પણ છતાં આપણી વિચારધારા અલગ હોય છે, દિશા અલગ હોય છે, એટલે આપણે ત્યાં સુધી પહોંચી શકતા નથી અને એને સમજી પણ શકતા નથી. પણ આના માટે ઘણી મહાપુરુષે વાણીની રચના કરી છે આ જગતના જીવાત્માને સમજાવવા માટે. કોઈ પણ શ્રદ્ધાંજલિમાં આપણે જઈએ એટલે શ્રદ્ધાંજલિમાં જઈએ એટલે જે જગ્યાએ કહેવામાં આવે કે એ આત્માને સદગતિ આપે કે અથવા એમ કે એ આત્મા પવિત્ર હતો. આત્મા તો પવિત્ર છે જ, કૃષ્ણએ કીધું જ છે કાયમના માટે, પણ એ આત્માને સદગતિ આપે એટલે આપણે બોલવીને સદગતિ થઈ જાય એવું કઈ હશે ખરું? ખાલી લોલીપોપ છે. શું છે? એટલે આશ્વાસન. લોલીપોપ એટલે આશ્વાસન કહેવાય એને, કે ભાઈ એ આત્માને સદગતિ આપે અને આ પરિવાર ઉપર નાનું મોટું આવેલું દુઃખ છે એ સહન કરવાની ઈશ્વર આપણને શક્તિ આપે, એટલે આશ્વાસન છે. અને આશ્વાસન એટલા માટે છે કે આપણા મન ઉપર પડેલો જે વજન છે એમાંથી આપણે હળવા થયું. બાકી મહાપુરુષ તો આ વાતો આપણને કહીને ગયા છે, જેને જરૂર છે એને નથી જરૂર એને કોઈ નથી કીધી. આ ગામની કદાચ 2000ની વસ્તી હશે, બધા આરામથી હુતા જો, બધા છે ને બધા, અને ગરદણી છે એ બધાને બોલાવ્યા એટલે જાગે છે, બરાબર છે. પછી આ લોકો છે એ એનો ધંધો છે. એમ એક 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 જગ્યાએ બધા ગોઠવાઈ ગયા છે. આના માટે કોઈ સ્પેશિયલ છે નહીં. અને આના માટે તો ભજન સત્સંગ માટે સ્પેશિયલ તો હરિગુરુ સંત છે, જેને શ્વાસ, સમય અને શબ્દ એનું પોતાનું વાપર્યું છે આજીવન. એટલે કીધું સંત બડે પરમાર્થી, વાંકો શીતલ અંગ, ત્રપત બુઝાવે ઓરન કી, દેવે અપનો રંગ. આ મહાપુરુષની વાત છે. બેનું દીકરીઓ કદાચ તેડાવ્યા હોય, એમાં જમાઈને હોય ને ભેગા, બરાબર, એ હવ હવનો વ્યવહાર હાંસવવા આવ્યા છે. બાકી ભજન હારે કાંઈ લેવા દેવા નથી. એમ લાગત માનવ જાતિમાં તમે જોઈ લો ના. એટલે પછી બીજી વાત કે એમાં લાગણી, એમાં કોઈની અંદર લાગણી
થોડુંક ઇકો વધારે ઓલામાં ફેડરમાં ઇકો વધારજે, ઇકો વધારજે ફેડરમાં.
સદગુરુ મારા ગારુડી મુઝ પર રખ દે.